સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત અમદાવાદ મહાનગરપાલિકાએ પણ સફાઈ અભિયાન શરૂ કર્યું હતું. શહેરમાં દોડતી એએમટીએસના ટર્મિનસને ચોખ્ખા બનાવવા માટે એએમટીએસ દ્વારા ખાસ સફાઈ અભિયાન યોજાયું હતું, પરંતુ તે માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે.
આ છે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના ટર્મિનલ્સ. પ્રતિદિન મોટી સંખ્યામાં લોકો અહીં અવરજવર કરે છે. સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત મુસાફરોને સ્વચ્છ ટર્મિનલ મળે તે માટે ખાસ સ્વચ્છતા કાર્યક્રમનું આયોજન પણ કરાયું હતું. પ્રતિદિન કોન્ટ્રાક્ટના સફાઈ કામદારો તેમજ એએમટીએસના કેટલાક કર્મચારીઓને સફાઈની કામગીરી સોંપવામાં આવી હતી. તેમજ સફાઈ યોગ્ય રીતે થાય છે કે કેમ તે માટે એક વ્યક્તિની નિમણૂક પણ કરવામાં આવી હતી. જે બાદ એએમટીએસના ચેરમેને સ્વચ્છતાના બણગા ફૂંકતા દાવા પણ કર્યા છે.
સ્વચ્છતા અભિયાન અનુસાર અમે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના દરેક ટર્મિનસ ઉપર અમારા સફાઈના કોન્ટ્રાક્ટ આપેલા છે, પરંતુ સવારમાં સફાઈ થતાં બપોરે સ્વાભાવિક ગંદકી કે કચરો રહેતો હોય છે. બિલકુલ ના રહે એટલે અમે દરેક ટર્મિનસ ઉપર, એ ઉપરાંત અમારા વર્કશોપમાંથી ક્લીનરોને ગોઠવ્યા છે, જે 4-4 કલાક સુધી ડ્યુટી કરશે.
હવે ટર્મિનલ્સની વર્તમાન પરિસ્થિતિ જુઓ. ટર્મિનલ્સ ચોખ્ખા ચટક હોવાની વાત તો દૂર, શાંતિથી ઊભા રહી શકાય તેવા પણ નથી. બસ મથકો પર ગંદકીનું સામ્રાજ્ય છે, તો કેટલાક તો ટર્મિનલ્સને યુરિનલ્સ હોય તેવું સમજીને બેઠા છે અને તે પ્રમાણે વર્તન કરે છે. હાલ શહેરમાં રોગચાળો ફાટી નીકળ્યો છે, જેને લઈને ટર્મિનલ્સની સફાઈ મહત્વની બની રહી છે.
હું રેગ્યુલરલી અહીંયા લાલ દરવાજા પર આવું છું અને નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાન વિશે એવું કહેવું છે મારું કે આ લાલ દરવાજા બસ સ્ટેન્ડ ઉપર જ ખાસી એવી ગંદકી રહે છે. બસ પાર્ક કરે છે એની પાછળ જ લોકો પેશાબ ને શૌચ કરે છે, તો એ વસ્તુ પોસાય એવી નથી. અહીંયા ઘણા બધાને રોગો થઈ શકે છે અને એવી ખરાબ હાલત છે બસ સ્ટેન્ડની. તો અહીંયા બસ સ્ટેન્ડની પણ એકવાર સફાઈ થવી જોઈએ અને કાયમી એની સ્વચ્છતા જાળવી રાખવી જોઈએ, એવો મારો પ્રસ્તાવ છે કોર્પોરેશનને.
કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જો આ બધી વસ્તુ ના થાય તો પણ અહીંયા રોગચાળો જે ફેલાવે છે તે બીજી જગ્યાએ પણ થઈ શકે છે. સૌ જાણીએ છીએ કે અત્યારે અમદાવાદના સરસ વિસ્તારમાં પણ રોગચાળો ફેલાવે, તો એમ ના થાય તે માટે આપણે અહીંયા સફાઈની પણ કરવી જોઈએ અને જો કદાચ ઈચ્છા એવું હોય તો આપણે પણ પોતે લઈને થોડું સાફ કરી નાખવું જોઈએ.
કોર્પોરેશન દાવો તો કરે છે, પરંતુ કેટલા પૂરા થાય છે તે મહત્વનું છે. ત્યારે એએમટીએસના ટર્મિનલ્સની ગંદકીએ તંત્રના દાવાની પોલ ખોલી નાખી છે. કદાચ ચેરમેન એમ માનતા હશે કે વચનેશુ કિમ દરિદ્રતા, પણ યે પબ્લિક હૈ, સબ જાનતી હૈ. કેમેરામેન લલિત બ્રહ્મભટ્ટ સાથે ઝલક અધિયારુ, જીએસટીવી, અમદાવાદ.